आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
આજે અ, સમગ્ર કોરી સમાજ ધોળકા મુકામે યુવા મંડળ દ્વારા વિદ્યાર્થી સન્માન સમારંભ અને સમાજના જે નિવૃત્ત થયેલા અધિકારીશ્રીઓ છે એમની એક વિદાય સમારંભનો આ પ્રસંગ હતો. અહીંયા આવી અને ખૂબ જ મને આનંદ થયો કે જે ધોળકા ધંધુકા આ જે આખી પટ્ટી છે, આ પટ્ટીમાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ જો આ તાલુકાના વિદ્યાર્થી હોય તો એ અમારા કોરી સમાજની અમારી દીકરી છે. કે ભાઈ, શ્રેષ્ઠ વિદ્યાર્થી તરીકે એને આજે આ ઇનામ આપી અને ખૂબ મને અ, દિલથી એક હરખ અને આનંદ થયો કે જે સમય હવે કોળી સમાજનો, મારા બાપુજી હંમેશા કહેતા કે તમે કરશોમાં ઘડીકની માટે કોઈ કલેશ, મીઠું ઝોલું લેજો રે, આગળી સોનાનો સૂરજ ઉગશે. તો જે પુરુષોત્તમભાઈના આ જે વાક્ય હતા એ અમારા સમાજે એને સત્કાર કર્યા, એને સાચા પાડ્યા, એ બદલ માતાજી અને દાદાનો તો હું ઋણી છું, પણ સાથે સામાજિક આ સંગઠનો જે એક મંચ ઉપર તમામ સમાજના આગેવાનોને ભેગા કરે છે અને સમાજ માટે કામ કરે છે, એ માટે નીતિનભાઈને અને એમની સમગ્ર ટીમને, અમારા ભાઈ શ્રી મયુરભાઈ, વિષ્ણુભાઈ, અમારા વડીલ મુરબ્બી દાદાને, બધાને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।